રાજકોટમાં રસ્તાના ધોવાણ મુદ્દે મેયરે ઉડાવ જવાબ આપ્યો છે. રાજકોટના મેયર નયના પેઢડિયાએ ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપ્યો. ટીવી થર્ટીન સાથે ટેલિફોનિક વાતચીતમાં મેયરે પોતાનું ભાન ભૂલ્યા અને ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપ્યો છે. મીડિયા અને તેમની પાર્ટીઓ આવામાં રસ લે છે. મેયરે જ્યારે સવાલ પૂછવામાં મેયરને જ્યારે આવ્યો ત્યારે મેયરે ઉલટા ચોર કોટવાલ કો ડાટે જેવો જવાબ આપ્યો. મીડિયા અને તેમની પાર્ટીઓ આવામાં રસ લે છે. જ્યારે સ્થાનિકોના પ્રશ્ન મીડિયા ઉપાડે છે, જ્યારે સ્થાનિકોની સમસ્યાઓ મીડિયા દાખવે છે, આ સમસ્યાઓ માટે સવાલ જ્યારે મેયરને કરે છે ત્યારે મેયરનો કંઈક આ પ્રકારનો જવાબ હતો. ખાડા પડવા મુદ્દે પણ મેયરે ગોળ ગોળ જવાબ આપ્યો છે. રાજકોટના મેયર નયના પેઢડિયા લાજવાને બદલે ગાજ્યા છે. ટીવી થર્ટીન સાથે જ્યારે ટેલિફોનિક વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, સૌથી પહેલા તો તેઓએ ફોન ન ઉપાડ્યો. ત્યાર પછી જ્યારે ફોન પર વાતચીત કરવાનો વારો આવ્યો ત્યારે કંઈક આ પ્રકારના જવાબ તેમણે આપ્યા. ઉલટા ચોર કોટવાલ કો ડાટે જેવું મેયર નયનાબેન પેઢડિયાનું નિવેદન. પોતાની ફરજ ભૂલીને મેયરે મીડિયા પર દોષનો ટોપલો ઢોળ્યો છે. નયનાબેન, સવાલ એ છે કે ત્રણ દિવસથી અલગ અલગ ઘટનાઓ આ વરસાદમાં બને છે. પહેલા સ્પીડ બ્રેકર ધોવાઈ જવું, પછી લોકો જે નવો રોડ બન્યો છે આંગળીઓથી કપચી ઉખડી જાય છે, ગુણવત્તા રોડની છે અને આજે તો આખું પોપડું રોડનું ધોવાઈ ગયું, પાણી સાથે વહી ગયું. નયનાબેન, જ્યારે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે પછી શું સત્તાધીશો, પ્રતિનિધિઓ એ ગુણવત્તા કામની નથી જોતા મેયર તરીકેની?
બધાની કામગીરી મેડમ જોતા હોય છે, ક્યારે એવું બન્યું નથી, પણ ક્યારેક એવું બની જતું હોય તો સ્વાભાવિક છે. મીડિયા અને અન્ય પાર્ટીઓ આમાં રસ લેતી હોય છે. કોઈનો ઈરાદો ક્યારે એવો હોતો નથી કે બધા દુખીને હેરાન થતા હોય. સ્વાભાવિક રીતે ચોમાસાની અંદર ખાડા પડેલા છે તો એ ખાડા ડીઆઈ પાઇપલાઇનના હિસાબે અને ચોમાસું પાછું સતત ચાલુ રહેતું હોય તો હવેથી આ બધા મોન્સૂન કામગીરી પાછી ચાલુ થઈ જશે. કેમ કે બે દિવસથી ઓછો વરસાદ આવવાના લીધે અત્યારે પાણી છે ખાડાની અંદરની એ બધી પ્રક્રિયા અત્યારે સૂચના આપી દીધી છે અને આ બધા ખાડાઓ અત્યારે તાત્કાલિક ધોરણે બુરવામાં આવે એવો આદેશ પણ આપેલો છે.
તો રાજકોટ મહાનગરપાલિકાની કામગીરી સામે જ્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે, શું આટલા નબળા છે રાજકોટના રોડ? અને આ જ રાજકોટની સમસ્યાઓ વિશે જ્યારે મેયરને સવાલ પૂછવામાં આવ્યા ત્યારે મેયરે કંઈક આ રીતે ઉડાવ જવાબ આપ્યો. મહાનગરપાલિકા તંત્રની બેદરકારી કે કોન્ટ્રાક્ટરોની બેદરકારી કે પછી આ બંનેની મિલીભગત, તે સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે. રોડ ધોવાઈ ગયો તેની જવાબદારી આખરે કોણ લેશે? ત્યાંના સ્થાનિકો જે તમને પ્રતિનિધિ તરીકે આગળ ચૂંટે છે ત્યારે સ્થાનિકોની સમસ્યાનું સમાધાન કોણ લાવશે? અને એક મેયર પદ પર જ્યારે બેઠા હોય ત્યારે મેયરે સ્થાનિકોના પ્રશ્નો સાંભળવા અને ત્યારબાદ તેનું સમાધાન લાવવાની જવાબદારી હોય છે, ન કે છટકી જવા માટેની જવાબદારી.